ચમત્કાર પ્રાપ્ત કરવો હોય, આપણા જીવનમાં દુઃખ અને તોડી અને ભૂકા કરી અને બહાર મૂકવા હોય, આપણે લક્ષ્મીની પ્રાપ્તિ કરવી હોય, આપણે અસંખ્ય દુઃખમાંથી દૂર થવું હોય તો મિત્રો આ ઉપાય કરજો, તમારા જીવનમાં દુઃખ દૂર થશે. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપની સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાર્તામાં એક નવા વિષય સાથે. પ્રિય મિત્રો, જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઈક કરી તમારા મિત્રોને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ અવશ્ય લખી દેજો. તો મિત્રો, એ ઉપાય છે કે શનિવારે અને મંગળવારે દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવામાં આવે તો મિત્રો આપણે બેડો પાર થઈ જાય. હવે દાદાને આપણે પ્રસન્ન કરીએ, કારણ કે તેને ધનનો ભંડાર છે, વૃદ્ધિનો ભંડાર છે, અતુલિત બલધામ છે, અરે વિદ્યાન પણ દામ છે. એવા હનુમાનજીને જો આપણે પ્રસન્ન કરવા હોય, પણ હનુમાનજીને પ્રસન્ન કરતા પહેલાં આપણે શ્રી રામને યાદ કરવા જોઈએ. હનુમાનજી કહે છે કે જ્યારે રામને યાદ કરીને મને કોઈ પણ કામ સોંપશો ત્યારે તે કામને હું એક સેકન્ડ પણ વાર થવા દેતો નથી. પણ સાંભળજો, આ વિડીયોમાં અનુરક્ષિત આપણે જો જીવનને જીવશું ને અને આજ પ્રમાણે 11 મંગળવાર કે 11 શનિવાર તમે આટલું કાર્ય કરી લેશો તો તમારા જીવનમાં જો પતિ પત્ની વચ્ચેના તણાવ હશે તો દુઃખ દૂર થશે. પણ દૂર જો તમારા બાળકોને વિદ્યાનો પ્રોબ્લેમ હશે તો એ પણ દૂર થશે. તમને કોઈ પણ જગ્યાએ આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈ અને તમે પાસ ન થતા હોય તો આ કાર્ય કરવાથી તમે પાસ થો છો, તમને નોકરી પ્રાપ્ત થઈ જશે. તો ઉપયોગ શું છે કરવું જોઈએ તો તમને ફળની પ્રાપ્તિ થાય. બધા જ માણસોને બધું જ કરવું છે, પણ જલ્દીથી ફળ મળી જાય એવું કંઈક બતાવો, પણ તકલીફ પડે એવું નહીં, તો એમને એમાં તો કંઈ ન મળે. ખરું વાલ મિત્રો, બધાને શોર્ટકટ અપનાવો છે, પણ શનિવારને મંગળવાર આ પ્રમાણે કરવામાં આવશે તો અવશ્ય તમારું દુઃખ દુષ્ટ કષ્ટ ભજન કરશે. બહુ મોટી વસ્તુ નથી મિત્રો, આપણા ઘરમાં વપરાતી વસ્તુ તમારે લેવાની છે. તો મિત્રો તમારે 11 લવિંગ લેવાના છે. મિત્રો, લવિંગ લઈને શું કરવું? તો 11 લવિંગ લઈને રાતે 9થી 12ના સમયમાં આસપાસ જ્યાં પણ હનુમાનજીનું મંદિર હોય ત્યાં પહોંચી જવું. બાજુમાં જો હનુમાનજીનું મંદિર ન હોય તો સરસ મજાનું ઘરે આપણે મંદિરમાં હનુમાનજીની એક છબી લાવીને બિરાજમાન કરી દેવી. 11 મંગળવાર અને 11 શનિવાર આ કાર્ય કરશો તો ગમે તેવી તમારી ઉપાધિ, ગમે તેવું તમારું દુઃખ અને ગમે તેવી તમારી કોઈ પણ અટકતી સંપત્તિનો જો દાવો કર્યા હશે તો એમાંથી પણ કષ્ટભંજન દૂર કરી દેશે. તો 11 લવિંગના દાણા લઈ અને 11 અડદના દાણા લઈ 100 ગ્રામ સરસવાનું તેલ મળે તો ઠીક છે, નહીતર આપણે જે ખાઈએ છીએ આપણા ઘરમાં વપરાતું તેલ લો. જો ચમેલીનું તેલ મળે તો ઉત્તમ છે. એમાં ચપટી સિંદૂર નાખી ભગવાન હનુમાનજી દાદા ઉપર જમણા પગમાં ભગવાનના હનુમાનજીને અભિષેક કરો. ત્યારબાદ બે આંખ બંધ કરીને ભગવાન રામજીનું સ્મરણ કરીને એક લવિંગ હાથમાં રાખો અને એક અડદનો દાણો હાથમાં રાખવાનો છે. યાદ રાખજો, લવિંગ અને અડદના દાણા હાથમાં રાખી રાખી હનુમાન ચાલીસા બોલી અને ભગવાનને અર્પણ કરવાનું છે. એક એક લવિંગ અને એક એક અડદનો દાણો અર્પણ કરવો. આવા 11 લવિંગ અર્પણ કરવા આવે ત્યારે ભગવાન આપણા જીવનમાં તમામ પ્રકારના દુઃખમાંથી નિવૃત્ત કરે છે. જલ્દીથી તમને ભય રોગ પ્રાપ્ત થાય છો. આપણું એવું કામ છે કે કોઈ જગ્યાએથી આપણે ક્ષતમાં મળતી નથી. આપણે ગમે તે જગ્યાએ ફસાઈ ગયા હોય, આપણે ગમે તે જગ્યાએથી રસ્તો મળી ન રહ્યો હોય, આપણા વિદેશમાં આપણા કોઈ પણ પરિજનો પરિવારજનોને એવી જગ્યાએ એના રસ્તો મળતો નથી અને એનો જો રસ્તામાંથી રસ્તો મેળવવો હોય તો એક કામ કરજો કે તમારી સામે એક ગંગાજલનો કળશ મૂકી અને એક માળા લઈ લેજો. હાથમાં ને હાથમાં માળા લઈ અને ગંગાજળના કળશમાં એ માળાને ડૂબાવજો. રુદ્રાક્ષની માળા હોય તો ઉત્તમ છે. અને હનુમાન ચાલીસા બોલી એક પારો એક એમ એમ કરી 108 હનુમાન ચાલીસા તમે કરી લેજો. રાત્રિમાં સમયના તમને ગમે તે દુઃખ હશે અને ગમે તે જગ્યાએ શાંત સમંદર દૂર હશે ને તો પણ મારા હનુમાનજી દાદા ત્યાં પહોંચીને કષ્ટનું નિવારણ કરશે. કષ્ટ ભજન અદ્ભુત ફળ આપનાર છે. આ કળિયુગમાં ભગવાન હનુમાનજી ફળ આપનાર છે. તમે નિવારણ કરી લો કે આટલું મારે કરવું જ છે. જોજો, હનુમાનજી મહારાજ 7 દિવસમાં આપણે તેના ઉપાય કરી આપશે. કહીએ કે રોજ મારે આટલું કરવું છે તો શું ન થાય? કારણ શું છે? આપણને ભગવાન જુએ છે કે મારામાં ક્ષમતા છે કે નહીં, એને નિપુણતા જોવે છે અને ત્યારે હનુમાનજી ઉપવાસના બહુ ઉત્તમ બતાવે છે. અરે હનુમાન ચાલીસ કરવા બેસો ત્યારે કેસરી કલર અથવા લાલ કલરનું પીતાંબર ધારણ કરીને બેસો. ગમે તેવું વસ્તુને ત્યજીને તૈયારી કરીને આપણે એક જીતે એક જ જગ્યા ઉપર બેસી અને હનુમાન ચાલીસા શરૂ કરી દેજો. મિત્રો, શનિવાર અને મંગળવાર જો હનુમાન ચાલીસા થતી ન હોય તો હનુમાન ચાલીસામાં ઘરમાં રોજ કરજો અને રોજ ન બને તો શનિવાર અને મંગળવારે આખો પરિવાર બેસીને હનુમાન ચાલીસા કરજો, કારણ કે આપણે દુઃખ છે અને હનુમાનજી મહારાજ નિવારણ કરીને અધિનિય દાતા છે. કારણ કે આપણે કોઈ ભુવા પાસે જવાની જરૂર ન રહે અને ઘરે જ બેસીને આપણા અપુદિશનો. અને શાસ્ત્ર કહે છે કે હનુમાન ચાલીસામાં અનેક ચોપાઈમાં આપણે બતાવ્યું છે કે ઓર દેવતા ચિંતન ધરે હનુમાન સહી સર્વ સુખ કરીએ અને ગમે તેવું કષ્ટ હોય, ગમે તેવું દુઃખ હોય, હનુમાનજી કહે છે કે મારે ચરણોમાં આવીને એકવાર તું નમી જા તો તારા દુઃખ અને તારા કષ્ટ દૂર કરનારા હું કષ્ટભંજન છું. પણ એના ચરણોમાં આપણે જવું જોઈએ. ઊંધા ઊંધા પટકાવીને આપણે કોઈ જરૂર નથી, કારણ કે હનુમાનજીના હાથથી જ બધું જ દૂર થઈ જાય છે. આ કાળયુગમાં અજર અજર અમર આ ભગવાન હનુમાનજી છે અને હનુમાનજી અને રામજીને તમે પ્રસન્ન કરી લો અને પછી હનુમાનજીએ એક હનુમાન ચાલીસા કરો કે 1000 હનુમાન ચાલીસા કરો. જો રામજીને અમી દ્રષ્ટિ તમારી ઉપર પડી ગઈ ત્યારે રામ ભક્ત હનુમાનજી અને અમી દ્રષ્ટિ હંમેશા તમારી ઉપર રહેવાથી છે. બીજું કે બ્રહ્મચર્ય પણ જીવનમાં હોવું જોઈએ. પરસ્ત્રીની નિંદા ન કરવી, પરિસ્થિતિ સામે જોવું નહીં, ખરાબ દૃષ્ટિ ન રાખવી. આ જો જીવનમાં હશે ત્યારે દાદાની કૃપા આપણી ઉપર રહેશે અને જ્યારે દાદાની કૃપા આપણી ઉપર વરસી ગઈ એટલે કે જીવનમાં કોઈ પણ જીવનમાં આપણે ફળીભૂત કરનાર દૂર નથી. એટલે કે હનુમાનજી મહારાજને આપણે જીવનમાં પ્રાપ્ત કરી લેવા જોઈએ, કારણ કે હનુમાનજી મહારાજની આપણી ઉપર અમિત દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય છે એટલે જીવનમાં સુલભ બની જાય છે. તો પ્યાર મિત્રો, રામચરિત્ર માનસમાં કીધું કે સુંદરકાંડના પાઠ ન થઈ શકે તો હનુમાન ચાલીસા રોજ કરવીને શનિવારને મંગળવાર લવિંગ અને અડદના દાણા હાથમાં રાખીને હનુમાન ચાલીસા કરવા આવે અને એક ચમેલીનું તેલની ભગવાનને દીપ પ્રગટાવીને ભગવાનની ઉપર ચમેલીનું તેલ ચડાવવા આવે તો ગમે તેવી નોકરીઓમાં અડચણ હશે એ પણ દૂર થશે. ગમે તેટલા ટોટકા હોય કે મેલી વિદ્યા હોય કે મારણ મોહન ઉચ્ચાટના તમામ કયું હશે એમાંથી પણ તમને નિવૃત્ત મળશે. ગમે તેવા કષ્ટ હશે એમાંથી ભગવાન કષ્ટભંજન અવશ્ય તમારા જીવનમાં કષ્ટનું નિવારણ કરશે અને ભગવાન કષ્ટભંજનની અમી દ્રષ્ટિ હરનિશ તમારી ઉપર રહેશે. તો મિત્રો, આપણે સૌ આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી હનુમાન જરૂરથી લખો. પ્રિય દર્શક, આપ અને આપના પરિવારને કષ્ટભંજન દાદા દરેક આધિ વ્યાધિ ઉપાધિ દૂર રાખે અને ધન્યવાનથી ભરપૂર રાખે તેવી દાદાને ચરણોમાં પ્રાર્થના. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી રામ, જય બજરંગબલી. ધન્યવાદ.